હાલ યુદ્ધના માહોલ વચ્ચે સમગ્ર દેશ હાઈ એલર્ટ પર છે, ત્યારે કાઉન્ટર ટેરર એટેક જેવી સ્થિતિને પહોંચી વળવા વડોદરા પોલીસ હથિયારો સાથે સજ્જ થઈ સ્ટ્રેટેજિક જગ્યા ઉપર તૈનાત રહેશે. કેમિકલ, બેંક, ઉદ્યોગોના 25,000થી પણ વધુ સિક્યુરિટી ગાર્ડ સાથે સંકલન કરી પોલીસ સુરક્ષા વધારશે. સાથે જ ખૂણે ખૂણે સુરક્ષા વધારવા પોલીસ ઓપરેશન મિલાપ શરૂ કરશે. જેને લઈને પોલીસે અપીલ કરી છે કે દરેક નાગરિક જાગૃત રહે. વિસ્તારમાં કોઈ શંકાસ્પદ એક્ટિવિટી હોય અને તમે કોઈને ઓળખતા ન હોવ અને કોઈ બાબતે શંકા જાય તો તાત્કાલિક પોલીસને જાણ કરો. ભારત અને પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિને લઈને ગુજરાત સરકારે પણ તાબડતોડ પગલાં ભરવાનું શરૂ કરી દીધું છે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે બેઠક યોજી રાજ્યના સરહદી જિલ્લાઓ કચ્છ, બનાસકાંઠા, પાટણ તથા જામનગરની સ્થિતિની સમીક્ષા કરી હતી. આ સાથે મુખ્યમંત્રીએ સ્થાનિક વહીવટી તંત્રને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવાની સાથોસાથ નાગરિકોને ભય ન રાખવા, અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા તેમજ તંત્ર તરફથી આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કર્યો હતો. ગાંધીનગરમાં નિવૃત્ત એએસઆઈનો પુત્ર નકલી એસીબી પીઆઈની ઓળખ આપી જીપીએસસી ચેરમેન સાથે સેટિંગનો દાવો કરી તોડ કરતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. જેમાં આરોપીએ જીપીએસસી ચેરમેન હસમુખ પટેલ સાથે સેટિંગ હોવાનો દાવો કરી સાબરકાંઠાના તલોદના પત્રકાર રાકેશભાઈ શાહની દીકરી સ્વાતિને મેસેજ કર્યો હતો અને 25,000 એડવાન્સ આપવાની માગણી કરી હતી. ત્યારે શંકા જતા રાકેશ કુમારે પોલીસને જાણ કરી આરોપીને રૂબરૂ મળવા બોલાવ્યો હતો, જ્યાં પોલીસે તોડ કરવા આવેલા આરોપી સોયબ હુસેન શેખને ઝડપી લીધો હતો.